ધંધો બદલેલો, નાના ભાઈને આપેલો અને નાનો ભાઈ ચાલીસ હજાર પાઉન્ડ આપી શકતો નહોતો, એટલે પેલા કેસ કરેલો. તો પેલાને મળ્યા ગાંધી નાના ભાઈને. જો દુશ્મનને પણ ગાંધી મળવા જાય છે, એને મળ્યા કે ભાઈ, આ તારે ચાલીસ હજાર આપવાના. કે હા, મારા આપવાના છે, પણ આ ચાલીસ હજાર એક ત્યાં ક્યારે આપું? તો કે તને હપ્તા કરી આપીએ તો. તો કે આપી દઉં, કે હું બે બે મહિને હજાર, બે હજાર, પાંચ હજાર એમ આપી દઈશ. ગાંધી મોટા ભાઈને કીધું કે તમારા ચાલીસ હજાર તમને બાર મહિનાના હપ્તામાં મળી જાય તો એ મને વાંધો નથી. તો બેન ભેગા બેસાડ્યા અને ગાંધીએ કેસ આખો ઉકેલી નાખ્યો. ગાંધીએ કોર્ટમાં કહ્યું પેલા લોકોને કે શા માટે વકીલોના પૈસા ભરો છો ખોટા, શા માટે એમના ખિસ્સા ભરો છો, ઘેર બેઠે કેસ ઉકેલ નાખો ને. અને ગાંધી જે કેસ લીધા એ બધા જ એટલા સરસ કેસ એમને લડ્યા કે પેલો સામે બેઠો અંગ્રેજ ન્યાયાધીશ, એકવાર એક વકીલ કહેતો હતો, કહી રહ્યો હતો કેસમાં કે મિસ્ટર ગાંધી is lying, આ મિસ્ટર ગાંધી જુઠ્ઠું બોલે છે. એટલે પેલા ન્યાયાધીશે કહ્યું, હોલ્ડ your tongue, તું બંધ કરી દે, આ વાત બોલીશ નહીં. કહ્યું ગાંધી બીજું ગમે તે, આ મિસ્ટર એમ કે ગાંધી બીજું બોલશે, ગમે તે બોલશે, પણ આઈ એમ શ્યોર, મને એટલી ખાતરી છે કે માણસ જુઠ્ઠું નહીં બોલે. એક ન્યાયાધીશ, પારકો ન્યાયાધીશ, બીજા દેશમાં બેઠેલો ન્યાયાધીશ ગાંધીની આ ઇજ્જત કરતો હતો. ગાંધીએ નવ વર્ષ કેસ લડ્યા, નવ વર્ષ સુધી એમણે વકીલાત કરી. તમને નવાઈ લાગે કે ગાંધી એ વખતે કેટલું કમાતા હતા. આજના તારીખે આપણે જો પૈસાને એ પાઉન્ડને કન્વર્ટ કરીએ રૂપિયામાં, તો ગાંધી દર મહિને સિત્તેરથી એંસી લાખ રૂપિયા કમાતા હતા. ચાલો, સિત્તેરથી એંસી લાખ કમાનારો આ વ્યક્તિ, એના બધી જ વાતો, એ સત્યાગ્રહ કર્યો, દુનિયાએ નોંધ લીધી. આપણને ભારતમાં તો ખબર જ નથી કે આવો મિસ્ટર એમ કે ગાંધી દક્ષિણ આફ્રિકામાં લડી રહ્યો છે. સમાચાર પત્રોમાં આવતું હતું, આપણા બૌદ્ધિક બધા વાંચતા હતા, આપણને ખબર નહોતી, આપણે જાણતા નહોતા. તો એ ગાંધી દક્ષિણ આફ્રિકામાં આખી દુનિયા પ્રખ્યાત થઈ ગયેલો હતો. ઓ અહિંસક લડાઈ, એક પણ શસ્ત્ર હાથમાં નહીં લેવાનું અને આખી અંગ્રેજ સલ્તનતને, મિસ્ટર સ્મટ્સને એમણે નમાવ્યા હતા. કે જે મિસ્ટર સ્મટ્સ ગાંધીનો ભયંકર વિરોધ કરતા હતા, એમણે પણ ગાંધીને નમાવ્યા હતા. એણે કહેવું પડ્યું કે મિસ્ટર ગાંધી, હું કઈ રીતે તમને સજા કરું? તમે તો અમને અંગ્રેજોને જ્યારે જરૂર પડે ત્યારે મદદમાં ઊભા રહો છો. કારણ કે એકવાર ગાંધીનો સત્યાગ્રહ ચાલે એ વખતે લાઈનવાળા, ટ્રેનવાળા મુશ્કેલી ઊભી કરી અને હડતાલ પાડેલી, એટલે ગાંધીએ પોતાની લડત બંધ કરી દીધેલી હતી. એટલે મિસ્ટર સ્મટ્સ પણ ગાંધીને ઇજ્જત આપતા હતા, જેના માટે ગાંધીએ સરસ મજાના ચંપલ સીવેલા, એને ભેટ આપેલા. એકવાર સ્મટ્સ એમની દીકરી એમને કહી રહી છે કે પપ્પા, સેન્ડલ તમે પહેરો ને, સરસ મજાના સેન્ડલ પેલા ગાંધીભાઈ એને સ્મટ્સ કહે છે, બેટા, એમના ચપ્પલ પહેરવાની મારી તાકાત નથી. એ માણસ એટલી ઊંચાઈ પર પહોંચ્યો છે કે એના બનાવેલા ચંપલ હું પહેરી અને ચંપલ ગંદા કરું એવી મારી તાકાત રહી નથી. એને મૂકી રાખ્યા હતા અને પછી જ્યારે જરૂર પડી ત્યારે આપણે ભારતને પાછા મૂક્યા, આપણી જોડે છે ગાંધીએ સ્મટ્સ માટે બનાવેલા ચંપલ. તો આ બધી ગાંધીની વાતો. પણ આપણે જે યાદ રાખવાનું છે એ આપણે રોજ સરસ મજાની પ્રાર્થના કરીશું, આપણે ખોરાકનું વેડફાટ નહીં કરીએ. અને સૌથી વધારે જે તમારે યાદ રાખવાનું છે, તમે નિશાળમાં આવો છો, આજે માનો કે આવતીકાલે એટલે સોમવારે સ્કૂલમાં આવો, એ વખતે કશું કામ ના કરતા, કંઈ કામ નહીં કરવાનું અને આવીને તમારે ભણવા બેસી જવાનું, અગિયારથી પાંચ ભણવાનું. બીજા દિવસે તમે સ્કૂલમાં આવીને નક્કી કરીને આવો કે અહીંયા આવીને આખું મેદાન તમે વાળો છો સરસ મજાનું, પણ એ મેદાન વાળો, ક્યાંક બગીચામાં ખોદ કરો, તમારી ઘેર મમ્મીને એના કપડાં ધોવામાં કે વાસણમાં ધોવામાં મદદ કરો, થોડોક શ્રમ કરીને નિશાળ આવજો અને પછી તમારી જાતે તમે નક્કી કરજો કે તમે સોમવારે ભણેલું વધારે યાદ રહ્યું કે મંગળવારે. વૈજ્ઞાનિક કારણ છે કે તમે જો શ્રમ કરશો, થોડોક પણ શ્રમ કરીને ભણવાનું ચાલુ કરશો તો એ દિવસે તમને વધારે યાદ રહેશે, વધારે સારી રીતે ભણી શકશો. એટલે શ્રમનું મહત્વ, ગાંધી શ્રમ કરતા. ગાંધીએ કોઈ દાડો ખેતર, ગામડું ગાંધીએ જોયું નહોતું. એના બાપ તો પોરબંદરના વજીર હતા, મુખ્યમંત્રી હતા, કોઈ દિવસ એને ખેતર ગયો નથી. પણ ગાંધી જ્યારે આફ્રિકામાં હતા અને એમને એક ચોપડી વાંચી, અનટુ this last, એક નામની નાનકડી ચોપડી ટ્રેનમાં જતા જતા વાંચી, એમને લાગ્યું કે આ સાચી વાત છે. અને ગાંધીએ બધું બંધ કરી દીધેલું અને ત્યાં આગળ મોટું એક ખેતર, આખું ખેતર સો એકરનું જમીન ખરીદી અને ગાંધી ત્યાં રહેવા જતા રહેલા હતા. રોજ સવારે ખેતરમાં કામ કરવાનું. અરે ગાંધી તો નદી દૂર હતી, બે કિલોમીટર દૂર હતી, તો સવારે નાહી ધોઈને કપડાં ધોવા માટે જાય તો આશ્રમમાં રહેનારી બહેનોને પણ કહેતા કે બેન, તમારા કપડાં હોય તો અમને આપો. હવે બેન પોતાની અંતર્વસ્ત્રો ધોવા આપે ખરી? પણ ના, ગાંધીને આશ્રમમાં રહેનારી બહેનો પણ પોતાના કપડાં આપતી હતી. એ લોકો ગાંધી પોતે નદીએ જાય, કપડાં ધુએ, સૂકવે, સરસ મજાની ગળે કરીને જે બેનના જેના કપડાં બધાને ઘેર પાછા આપતા હતા. એકવાર ગાંધી ખેતરમાં કામ કરતા હતા, એમની સાથે ચાર પાંચ છોકરાઓ હતા. ગાંધીએ જો કે કોદાળી લઈને એક પેલું ખેડતા ખોદતા હતા, પેલા છોકરાઓ ચારે જણા વાતો કરતા હતા, ગાંધી સાંભળતા હતા. ગાંધી એક અક્ષર બોલ્યા નહીં. એ વખતે મગનભાઈ એમના ભત્રીજા બોલાવે કે બાપુ, મહેમાન આવે છે, તમે આવો. એટલે ગાંધી મહેમાનને મળવા જાય પેલા પેલા ચાર છોકરાઓને કહ્યું કે ભાઈ, હું સાંભળતો તો તમે વાતો કરતા હતા, આ ખેતર આપણે આટલું ખોદવાનું બાકી છે, હું પાછું આવું એ પહેલા આખું ખેતર ખેડેલું હોવું જોઈએ, ખોદાઈ જયેલું હોવું જોઈએ. અને દીકરાઓ એ ચારે ચાર છોકરાઓએ સખત મહેનત કરીને એ ગાંધીનું અધૂરું કામ પૂરું કરેલું. ગાંધી પોતે શ્રમ કરે અને લોકો પાસે પણ શ્રમ કરાવતા હતા. એટલે તમે બીજી એક વાત યાદ રાખજો, શ્રમ કરો. કારણ કે અમે અત્યારે જોઈએ છીએ પલકાબેન નિશાળ આવતા છે, એમના ભણાને હંગાત લાવતા છે, તો એનું દફતર પલકાબેન ઉપાડે, એને નહીં ઉપાડવાનું. આ દશા છે તમારી બધાની. એટલે મેં પલકાબેનનું ખાલી નામ યાદ આવ્યું છે, બાકી તમારા મમ્મી, તમારા પપ્પા, અમારા શહેરમાં તો રિવાજ છે કે સોસાયટીના નાના રિક્ષા આવી હોય કે બસ આવી હોય તો એની મમ્મી દફતર મમ્મી ઉપાડે, વોટર બેગ એના હાથમાં હોય. પેલા રાજકુમાર કે રાજકુમારી જ્યારે બસમાં કે રિક્ષામાં બેસે એ પછી મમ્મી એના હાથમાં આપે, ત્યાં સુધી એ ઉપાડે નહીં. દીકરાઓ, શ્રમ અગત્યનો છે, શ્રમ કરવો જોઈએ અને શ્રમ કરતા રહેજો. આ થોડીક વાતો મેં તમારી સામે ગાંધીની મૂકી છે, જેટલું યાદ રહે એટલું અમલમાં મૂકવા પ્રયત્ન કરજો. તો તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.